તો મિત્રો, તો આ આપણે જો તમે જોઈ શકો છો કે આ ચાલુ વરસાદમાં ઓલી પેડ તો મિત્રો, આમ બપોરે ને ઝાડ બદલાવીએ મેસલાવેની. નાનકડું એવું ઘર બનાવ્યું છે, નાનકડું એવું ઘર. રેટકો છે, એમાં કાળી લગી નીકળે એની કાળો રસ. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે એક નવા બ્લોગમાં આપણા. તો બ્લોગ આપણે ફિશિંગ દરિયામાં નીકળ્યા જ ને દરિયામાં ફિશિંગ નીકળીને આપણે બ્લોગ બનાવીએ. તો પહેલાં તો બધીને જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ ને જય મા મોંગલ. તો આપણે દરિયામાં નીકળી જાય ને બ્લોગ બનાવીએ બ્લોગ બનાવીએ અને આપણે તમને અવનવું વસ્તુ બનાવી બતાવ્યા કરશું. તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બીજું એમ કે આખો બ્લોગ જોવો ને તો મજા આવશે, એમ કાપી કાપીને જોવો ને તો મજા નહીં આવે. તો બન્યા રહેજો. કેબિન માથે ચડી જાય ને કેબિન માથે એક આપણે એક નવું નાનકડું એવું ઘર બનાવ્યું છે. નાનકડું એવું ઘર બનાવ્યું ને આ સપરી માથે સપરી બનાવી આ નાનકડી એવી. અહીંયા એમ કે હુવાનું ને એ બધું બનાવીશ નાનકડું એવું. આ ઘર તમે જોઈ શકો છો, આ નાનકડી એવી અમારો રૂમ અહીંયા કે કેબિનની માથે. આમાં વરસાદને કંઈ લાગે નહીં, સપોર્ટમાં તાલપત્રી ને બધું નાખ્યું છે આપણે. તો આપણી બોટનું ઓલું છે અત્યારે. તો અત્યારે અહીંયા દરિયામાં આ જોઉં ઝઘડિયાને ઝઘડિયાની વસાડે જમી તાણીએ આ ઝઘડિયા છે. તો આપણે આડી ઓલ ઉપાડે, ઓલ ઉપાડીને આમાં એક માકુલ ડેટકો, આ ડેટકો આવે, આ કાળો કાળો ડેટકો ડેટકો આ ડેટકો આવે, આ ડેટકો છે, એમાં કાળી લગી નીકળે એની કાળો રસ. ને આ બે ખીલખોડિયું, આનો આ પીપળો કાંટો છે, કાંટો આવે બહુ ઝેરી આવે, એ લાગી ગયો હોય ને તો આમ ચોવીસ કલાક સુધી અગ્નિ જ થાય. ને નાની નાની ડેટકી ને આ નરસિંગાને થોડુંક આવ્યું. ને આ અમારે પાછી બીજી ઝાડ બદલાવી નાખીશ. અમારા માણસો અશ્વિનભાઈ ને દિવ્યેશભાઈ ને ધીરુભાઈ ને અમારે. કેમ છો મિત્રો? તો તમે તો જોઈ શકો છો આ અહીંયા ભારે આ વરસાદને આમ આવા બોમ્બે સાઈડને આ ચાલુમાં વરસાદને થઈ જાય. આ તમે જોઈ શકો છો આ વરસાદ એવો આવે છે કે આમ તાકાતથી વરસાદ પડે.
તોફાનની આગાહી છે પાછી પાંચ દિવસની, એટલે આ ભારે આપા અમે અત્યારે તો ઓલ માથે છે ને આ વરસાદ પડે બહાટી. મિત્રો, ગાડી આપણે ચાલુ વરસાદમાં ઓલ ઉપાડવાનો છે. ચાલુ વરસાદમાં ઓલ ઉપાડીએ એટલે આપણે આ રીતના રેનકોટ જબ્બા આપે એ પહેરીને ખેંચવાનો હોય. ચાલુ વરસાદ છે ને આ મારે વાયરું આવે, વાયરું ભરે તમારા અશ્વિનભાઈ. અને બધા માણસો આ રીતના રેનકોટ પહેરી લીધા. અશ્વિનભાઈ વાયર ભરે રેનકોટ પહેરીને, ધીરુભાઈ ને બધા પહેરે ભરે જ વાયરું. તો તમને મળીએ અમે અરે ઓલ ઉપાડીએ, એમાં શું મેસલા આવે ને શું આવે એ બધું તમને બતાવીએ. તો બન્યા રહેજો તમે, મજા આવશે. આપણે ચાલુ વરસાદમાં ઓલ ઉપાડે એ તમે જોઈ શકો છો કેટલી બધા મેસલા આવે ઝાલા વેકલી ને ડોરાળા, વેકલી ને ડોરાળા છે. ને આ રામો ટીંગો કહેવાય આને, રામો ટીંગો. અમારા બધા માણસો ધીરુભાઈ ને વેકલી ને ડોરાળાની. વરસાદ આવે ને આપણે જમવા એ કેબિનમાં બે બિરયાની છે હલવાની, ધીરુભાઈ ને બે સારા માણસો હસતા આવે. મિત્રો, તો આપણે સવાર છે ને અત્યારે આમ ભાવડો ને બહુ છે અહીંયા મોજા ને ભારે દરિયો છે. આગાહી છે પાંચ દિવસની, ત્રીસ તારીખ સુધીની. અરે ઓલે બોલે મૂક્યા ને ઓલ ઉપાડ્યો તો આગળ સવારના પોરમાં એ માલ આવ્યો વેકલીને. આ દરીયાનૂ જનાવર કિંગ કોબરા, આ કરડે તોય ઝેર જ ચડે. આ જો આ કલર બદલાવી નાખે એની મેળે મેળે. જનાવર જ છે દરિયાનું. આ કરડે તોય ઝેર જ ચડે. તો બન્યા રહેજો. આપણે અહીંયા જનાવરનું ડોકું પકડ્યું, ડોકું છે, ડોકું જનાવર છે, જોઈ શકો છો. આ કરડે તોય ઝેર જ ચડે. મિત્રો, તો આપણે પાછા આપણે આ વાવાઝોડાના હિસાબે કાંઠામાં આવે ને કાંઠામાં મુંબઈના મુંબઈની બોટું હોય ને એ આપણે એક બોટ ઓઝો ન તાણે, એ બી બે બે બોટો ઓઝો તાણે. તમને બતાવું, જો આ બે બોટ જાય એ એક ઓઝો તાણીને જાય.
એ બે બોટમાં એક ઓઝો તાણીને એક એક ઓઝો ખેંચે છે બે બોટ. એ અહીંયા ઘણી બધી મુંબઈની બોટું છે. અહીંયા મુંબઈના આપણે કાંઠામાં આવ્યા છે. તો આવું અનોખું અનોખું હું તમને બતાવ્યા કરીશ દરિયામાં. તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ તમને આગળ. તો મિત્રો, તો આ આપણે જો તમે જોઈ શકો છો કે આ દરિયામાં રાતે બોટું તાણતી હોય, તમ આમ એમ જ લાગે કે એક જાતનું બંદર છે એમ. આ જો આ રીતની બધી બોટું હોય, આ બધી બોટું જ છે. આ કાઠું બાઠું કંઈ નથી. આ બોટું ઓલું ઉપર ને એમ તાણે જ બધા. આ રીતની આ બોટું હોય દરિયામાં, ઉજાસ ને એનો પડતો હોય, આ રીતની બધી બોટું હોય તાણે. આ એમ કે બંદર છે, પણ બંદર નથી, આ બધી બોટું જ છે. તો આવું અનોખું અનોખું હું તમને બતાવજો રહીશ. તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ તમને આગળ. આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ અને મળીએ તમને આગળ નવા એક બ્લોગમાં. તો તમે મજા આવી હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો એવું અનોખું અનોખું હું તમને બતાવીશ. તો મળીએ એક નવા બ્લોગમાં આપણે.